વડોદરા જિલ્લાના સાવલીમાં રવ: મહેન્દ્રભાઈ જશભાઈ ઈમાનદારના ૭૭મા જન્મદિવસ નિમિત્તે વિનામૂલ્યે સર્વજ્ઞાતિ ૮૭૮ નવયુગલોનો ૧૦મો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો. આજરોજ સાવલી ધારાસભ્ય નાશ્રી કેતનભાઈ ઈમાનદાર અને ઈમાનદાર પરિવાર આયોજિત વિનામૂલ્યે સર્વ ૮૭૮ નવયુગલોનો સમૂહ લગ્નોત્સવ અને ત્રણ મુસ્લિમ લગ્ન પણ કર્યા હતા. તેવા પ્રસંગે નવ દંપતીને આશીર્વાદ આપવા માટે મુખ્ય મહેમાન શ્રી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આશીર્વાદ આપવામાં આવ્યા હતા અને ગુજરાત રાજ્ય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, વડોદરા સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી સાહેબ, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા આમંત્રણને માન આપી પધારેલ નામી અને અનામી મહેમાનો હાજર રહ્યા હતા. વડોદરા જિલ્લા તથા આણંદ જિલ્લા પધારેલ તથા સાવલી તાલુકા અને આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં નાગરિકો પધાર્યા હતા.
પરમ પૂજ્ય સ્વામીજીનું ધામ છે સાવલી ગામ. એ સાવલીનું ખાલી ગામ નહીં પણ એક મોટું ધામ છે અને આમાં માત્ર ને માત્ર આ સમગ્ર પ્રસંગ જો કોઈ ના આશીર્વાદથી થતો હોય તો મારા સાવલીવાળા સ્વામીજી અને પૂજ્ય ગેબીનાથ દાદા અને જગદીશગીરી બાપજીની કૃપાથી થાય છે. મારા પિતાશ્રી સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારના જન્મદિવસની 2011થી અવિરત ચાલતા સમૂહ લગ્ન મહોત્સવમાં આજે 10મા સમૂહ લગ્ન મહોત્સવની અંદર 884 નવયુગલ દંપતીઓ જ્યારે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે ત્યારે એને આશીર્વાદ આપવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય અમારા વિધાનસભાના અધ્યક્ષ શ્રી રંજનભાઈ ચૌધરી સાહેબ, મારા પરમ મિત્ર રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ, પૂર્વ પ્રમુખ જીતુભાઈ, અમારા દંડક શ્રી બાલુભાઈ તેમજ મારા ધારાસભ્ય મિત્રો અને સંસદ સભ્ય મિત્રો તમામ અહીં આગળ ઉપસ્થિત રહીને આ પ્રસંગને દીપાયો છે. હું એમના આભાર પણ માનીશ. સમગ્ર મારા અત્યારે આટલા દિવસોથી જે રાત દિવસ મહેનત કરી રહેલા તમામ સ્વયંસેવકો, જે મારો પરિવાર છે, જે મારી તાકાત છે, હું એ લોકોનો પણ હૃદયથી આભાર માનીશ કે આ પ્રસંગને પાર પાડવા માટે એમણે રાત દિવસ એક કર્યા છે. ખરેખર આ પ્રસંગ મારા માટે, મારા પરિવાર માટે અને મારા પંથક માટે એ ખૂબ આશીર્વાદરૂપ છે. અને પરમ કૃપાળુ પરમાત્માને અને માતાજીને પ્રાર્થના કરીએ કે આવા ને આવા પ્રસંગ, આવા સત્કાર્યો અમારા હાથે કરાવતા રહે એવું અમે સદગુરુને પ્રાર્થના કરીએ છીએ.
8 મુસ્લિમ યુગલ સહિત 878 પ્રભુતામાં પગલાં ભરે, શું આશીર્વાદ?
આમાં 8 મુસ્લિમ નવયુગલ દંપતીએ નિકાહખાની મૌલાના દ્વારા કરી છે. તેમજ આપણા હિન્દુ વિધિ પ્રમાણે 878 હિન્દુ નવયુગલ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આ એક ખૂબ મોટી એકતાનો મેસેજ જાય છે અને મારું સાવલી એ એકતાનું પ્રતીક બને છે કે ભાઈ સમગ્ર દેશની અંદર આવી ને આવી એકતા જળવાય અને આવા નવા પ્રસંગો થાય એવું ઉપરવાળાને પ્રાર્થના કરીએ.